જય સોમનાથ. સોમનાથ મંદિર ટ્રસ્ટ કે જે સોમનાથ દાદાની અહર્નિશ સેવા કરે છે, તેમના દ્વારા જ બનાવવામાં આવેલ સોમનાથ ટ્રસ્ટની ગીર ગૌશાળામાં ઉત્તમ નસલની ગીર ગાયોનું સંવર્ધન કરવામાં આવે છે. સમગ્ર ગીર સોમનાથ અને ગુજરાતની અંદર ગીર ગાયોનું સંવર્ધન કઈ રીતે વધી શકે, ગીર ગાયોની જાત કેટલી ઉત્તમ બનાવી શકાય અને કઈ રીતે ગૌની સેવા કરી શકાય, આ દિશામાં સોમનાથ ટ્રસ્ટ વર્ષોથી કામ કરતું આવ્યું છે. સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદ, સુરત સહિતની ગૌશાળાઓમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા પોતાના નંદી પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે. સોમનાથના નંદી લઈ જવાનો પહેલો ફાયદો તો એ રહ્યો કે સોમનાથમાં ગાયોને ચરવા માટે લીલા મેદાનો મળી રહે છે. સાથે જ એક ડૉક્ટરની ટીમ સતત ગાયોની સેવામાં હોય છે, જેથી ક્યારેય પણ કોઈ પણ બીમારી આવે તો ગાયની સારવાર થતી હોય, જેથી ગાયોનો જે ડીએનએ અને જીન્સ છે તે પણ ખૂબ મજબૂત બન્યા છે. સોમનાથના નંદી શિવજીનો પ્રસાદ સ્વરૂપે લોકો લઈ જાય છે અને તેઓની ગૌશાળાની અંદર ગીર ગાયોની નસલની અંદર ખૂબ જ સારો સુધાર નોંધાય છે. જો તમે પણ ગૌ સંવર્ધન અને ગૌવંશને સમર્પિત હોય તો આજે જ આપેલા નંબર ઉપર અરજી કરો. સોમનાથ ટ્રસ્ટની ટીમ પૂરી તપાસ કરીને આપનો સંપર્ક કરશે. શક્ય છે કે આ ઉત્તમ ગીર વંશના નંદી તમને પ્રસાદ તરીકે પણ મળે. તમે શ્રી સોમનાથ મહાદેવની કૃપા અને ઉત્તમ ગીર વંશને પાળવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરી શકો. જય સોમનાથ.